હે? સમસ્યા નથી અમારે. ભાજપમાં વોટ નથી આલવું, નથી આલવું. બીજું ડેમો તમારે હું છે ગઢ મારવા નીકળી પડ્યા હો તમે. ભલે ને તમે કુંડેલા ઓળખો તમને હારી પાર્ટી.
જો તમે અશ્વિનભાઈ ઘેર સાથે ઘેર થઈ જશો બધા.
અશ્વિનભાઈ જીતાડવા વાળા અમે છીએ.
પણ અમે જીતાડવાવાળા જોઈને જાય અહીંયા.
ખબર પડી કે?
ખબર છે એજન્ટ
અમારી પરિસ્થિતિ કેવી છે? આદિવાસી પરિસ્થિતિ દેશમાં કયો આદિવાસી અમારે ભરી નાખે? હે, કયા કયા સાહેબ અમારે ભરી નાખે આદિવાસી?
અત્યારે બધા ચૌધરીઓ હે.
50 રૂપિયામાં તમે અમને આદિવાસીને ખરીદવા આવ્યા છો કે?
ખરીદવાનું થાય.
તો ખરીદવા આવ્યા છો ને આવું કરવા આવ્યા તમે?
અહીંયા કરજો એમ કોઈ ક્યાં કહેવાનું?
આ તો ડેમો છે જો.
અરે ડેમો તો બીજા નથી આવતા, તમે કેમ આયા પાછા
ના ચાલે એવું ના ના કરવાનું.
આ તો એ દેખ, ખબર ના પડે ને.
અરે આમાં બધી ખબર પડે, એટલા બધા અનભોટ નહીં.
ના, તને ના.
અમે એટલા બધા અનભોટ નહીં.
આ લોકોને
તારી વાત નહીં.
અરે મારી વાત કરો તો બીજાની વાત કરો તો અમે એટલા બધા અનભોટ થોડા છીએ.
ખબર ના પડે.
મારી વાત ગયડું
એટલે તમે સમજો છો, અમે ખોટા સમજો છો.
એને કરવું ના કરવું એની મરજી છે.
કહેવાનો મતલબ તમે અમને ખોટા સમજો છો એટલે અમને ખબર જ છે.
મોટા ભાઈ નહીં કહેતા
બરોબર. આજ તમે અમારી જોડે કકરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયા ગોળ ને 50 રૂપિયા ગોળ.
આ પૂછો પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી
સ્લીપો આલવા આયા છીએ ને આ ડેમો બતાવીએ.
ઓમ તમે નહીં આવતા.
તમારે કરવું હોય તો
આ સરકાર આયા ચડી, આ તમે પાછા અહીંયા રાડ પાછા ઘેર ઘેર આવવાના ખરા? ઘેર ઘેર પાછા તમે આ કયા
આવ્યા પછી તો પછી
હા, તો ક્યાં ને ચાલે?
કોંગ્રેસમાં જીતાડ્યો ને પછી ભાજપમાં થઈ ગયા.
અમે જીતાડેલું છે, અમારે નહીં કોઈ બીજે જીતાડેલું.
પહેલથી ભાજપના છીએ.
હા.
તમે પહેલથી ભાજપના જઈને મારે નહીં જોતો.
ખોટી મગજમારી એ કરતા ના ખોટું આવો. અત્યારે અમે કહી ગયા ભાઈ.
એને કોને જીતાડ્યો ખબર છે?
અમે જીતાડેલા છીએ. હા, તો કરો તો હું ફેર પડે. અશ્વિનભાઈ અમે જીતાડેલા છીએ. હા. એવું થોડું કોઈ અમે આદિવાસી કો 50 રૂપિયા પૈસા તમે ખરીદવા આવ્યા છો? 50 રૂપિયા. અરે ખરીદવા આવ્યા છો તો ઘર ઘર ફરવાનું તમારે ક્યાં આવે છે અહીંયા? અરે વોટ તો અમે હાલવાના જ છીએ સાહેબ, અમે વોટ
સ્લીપો કોઈ
ખબર ને નીકળીને આવ્યા.
હાલવાના છીએ.
મત આપવાના અધિકાર તો છે તમને.
તો અમે નહીં ફરતા તો ભાજપ વાળા અહીંયા એટલી બધી
દર વર્ષે તો કોઈ બે છોકરાને મજૂરી આપે તો આપી દે.
વોટ અમે હાલવાના છીએ.
આ વખતે અમારા
તો થોડું આવ્યું બધું ફરવાનું તમારે ઘરે ઘરે.
એવું કયો
50 રૂપિયા તમે માણસ ખરીદો છો, વાત કરો છો.
ના, બંધારણમાં કયો હેડ?
કરોડો રૂપિયામાં
એમ નહીં વાત કરતો. આચાર સંહિતા લાગી પ્રચાર બંધ થઈ જાય.
ખબર છે કેટલી મસ્તી મરે છે? કયો ભાજપ વાળો નેતો તેની ઉભો રહ્યો હતો? મારા આદિવાસી વસ્તી કેટલી મરે છે? કયો નેતો ઉભો રહ્યો? હું નહીં મરતી? અરે કરોડો અમારી વસ્તી ના ભૂખા
બધોય મરે.
મરથી મરે.
હા.
બરોબર, બધા મોતથી જ મરે.
કોરોના વખતે સરકારે ઓછું કર્યું.
તમારામાં તમને કીધું હતું આવું. આવા કિસ્સા તો સો થાય હતા.
આ શું છે મોય? ફેંકી દે ને અમને, ગોળ ગોળ કરીને તું લઈને ફરતો રહે. ફેંકી દે અમને.
નહીં, ફેંકીને લઈ લે બોલો.
આ પણ સમાજનો મામલો.
તો આટલા બધા વીતે છે, તમને ખબર નહીં પડતી લઈને હંગાત.
આ માથે બદલ લઈને ફરવાનો.
હેડો ભાઈ, હાલ હેડો. સ્લીપ આલી દીધી કે?
હા.
અશ્વિનભાઈ છે?
આપણા છે.
હારા.
અશ્વિન તો બોલો, અશ્વિનભાઈ તો અમે અશ્વિન હા, તો અશ્વિનભાઈ થી જ અમે વાત
વાત કરો. ના ના, અશ્વિનભાઈ નથી.
તમે શું કીધું
જીતાડ્યા કે?
અમે જીતાડ્યા અશ્વિનભાઈ.
આ તમારા લખણ બીજી વાત કરો.
હા બોલ કાકા. અમારે અહીંયા પ્રસાર કરવાની આ 50 રૂપિયામાં અમે ખરીદી જ નહીં શકીએ, બરોબર? અમારે 50 રૂપિયાનો ગોળ ખાવો નહીં, 50 રૂપિયા અમારે લેવાની એ વર્ષથી, બરોબર? હવે તમારે જો હાલવા અમારે ખોટફળીમાં આ ગોળ અમારે નહીં જતો, બરોબર? કોઈ મગજમારી નહીં. કેમ કે આ 50 રૂપિયા બીજા નેતા નહીં આવતા, આ ભાજપવાળા નેતા ફત લઈને ખરીદવા આવી ગયા 50 રૂપિયા.
કોદરાન 50 ટકા હે, બે હેડ પંપ બગડેલા હે.
આ હેડ પંપ બગડેલા છે અમારે, એ કોઈ જોતું નહીં. અત્યારે તમે રેખાબેન હોય પોણી પાજો, તમારે રેખાબેન પોણી પીએ આ હેડ પંપ.
સરપંચની ચૂંટણી હોય તો આ ગોળ ને 20-25 રૂપિયા તો કોઈ
આ હાલત તો મારી જોતા જ નહીં, તમે ફટ ઘેરે.
આ કોદરને પૂછો કેટલા ઓટો મેં રજૂઆત કરી છે હેડ પંપની.
લે ભાઈ,
ચૂંટણી વખત આવી ગયા, બસ માણસો ખરીદો.
લીપો તો લેવો કે નહીં લ્યો?
લીપો લે હું બધું લેવો.
વોટિંગ ના ધણી તો છીએ જ.
તો પછી જેમાં કરવો એમાં.
વોટિંગ ના કરીએ એવું તો નહીં.
વોટિંગ ના ધણી તો અમે છીએ જ.
જો અમે
નહીં વોટિંગ ના ધણી તો અમે છીએ જ.
પણ સામે ચાલુ સરકાર છે તેને જ કહેવાના.
પણ અમારા પ્રસાર જ નહીં જોતો કે ઘરે ઘરે અમારી
અમારો અધિકાર છે. હું અત્યારે સભ્યમાં, હું ચાલુ સભ્યમાં, મને પૂછ્યા વગર પાછા બેસી ગયા છે.
પણ મારે એક જ કહેવાનો મતલબ કે આદિવાસી
કોદારને મેં 50 ઓટા રજૂઆત કરી છે અહીંયા. અત્યારે ચાલુ સભ્ય હું પોપટ સરપંચનો.
અગાઉની ચૂંટણીઓ એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
મહાદેવ માટે કે મહાદેવનું કામ કરીએ, મહાદેવનો ફાળો કરીએ તો કામ કરીએ.
કોઈ બી પાર્ટીનો પ્રશ્ન નહીં.
અગાઉની આ ચૂંટણીઓમાં આપણા પૈસા આપીને જ વોટ લીધા.
કોદરભાઈથી વાત થઈ મારે. ત્યારે મેં વહેલા વાત કરી.
અગાઉની ચૂંટણીમાં
અમારા સરપંચ નાની ચૂંટણીઓમાં સરપંચ
ના, MLA ની ચૂંટણી કહું, આપણે વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે વોટ પૈસા આલીને હોય છેલ્લા દાડા.
વોટના ધણી તો છીએ જ, વોટ તો કરવાના જ છીએ. વોટ થોડો નહીં કરવાના, વોટ તો કરવાના જ છીએ. અધિકાર તો વોટના છીએ જ.